નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ચૂંટણી જાહેર થતા જ ભાજપ કોંગ્રેસમાં ઉમેદવારોની પસંદગીની કામગીરી હાથ ધરાઈ. જંબુસર, પાદરા, દહેજમાં સ્પેશિયલ ઇકોનોમિક્સ ઝોન વિકસાવાશે, કહ્યું મુખ્યમંત્રી આનંદીબેન પટેલે. રાજ યુગની ટાઈલ્સ હવે અમદાવાદમાં, ગુજરાત માટે સંપૂર્ણ ઉત્પાદન શ્રેણીની રજૂઆત. યુકેની ડી મોનફોર્ટ યુનિવર્સિટી દ્વારા ગુજરાત સાથે નવું જોડાણ. છેલ્લી ઘડીની તૈયારીઓ માટે ફટાકડા ફેક્ટરીમાં ધમધમાટ. મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા તેમજ તાલુકા પંચાયતોની ચૂંટણીઓની તારીખો જાહેર થતા જ ભાજપ કોંગ્રેસમાં બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. ચૂંટણી જાહેર થતા જ હાલમાં સમગ્ર રાજ્યભરમાં સેન્સ લેવાની કામગીરી અને ઉમેદવારોની પસંદગીની કામગીરી ચાલી રહી છે. ગઈકાલે કમલમ ખાતે ભાજપ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળી હતી, જે આજે પણ મળનાર છે, જેમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વડોદરા કોર્પોરેશનની યાદી તૈયાર કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે ખાનપુર ભાજપ કાર્યાલય ખાતે અમદાવાદ મનપાના ઉમેદવારોની પસંદગીની કામગીરી ચાલી રહી છે, જેમાં અમદાવાદના નિરીક્ષકો આજે ખાસ યાદી તૈયાર કરી અને ભાજપ પાર્લામેન્ટરી બોર્ડમાં તે યાદી મૂકનાર છે. અમદાવાદ મનપાના ઉમેદવારો ટૂંક સમયમાં જાહેર થનાર છે. સૂત્રો પાસેથી જાણવા મળેલી માહિતી અનુસાર અમદાવાદ મનપામાં ખાસ કરીને રાણીપ, બાપુનગર, નિકોલ જેવા વોર્ડમાં ઉમેદવારોની પસંદગી માટે ખાસ કવાયત હાથ ધરવામાં આવી છે, કારણ કે આ વોર્ડમાં પાટીદાર સમાજનું પ્રભુત્વ વધુ પ્રમાણમાં છે. આથી અહીંયા કયા પ્રકારના ઉમેદવારો ઉભા રાખવા જોઈએ તે ભાજપ માટે માથાના દુખાવા સમાન થઈ રહ્યું છે. જ્યારે વાત કરીએ કોંગ્રેસની, તો કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખ ભરત સોલંકીના નેતૃત્વમાં બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. આ વખતે કોંગ્રેસ પાસે પાટીદાર અનામતનો મુખ્ય મુદ્દો અને મોંઘવારી એ ખાસ મુદ્દાઓ છે, જેનો ઉપયોગ કરીને કોંગ્રેસ પણ મનપા, નગરપાલિકા, જિલ્લા, તાલુકા પંચાયતની ચૂંટણીમાં સારો દેખાવ કરવા કમર કસી રહી છે અથવા તો વિજયનો આશાવાદ પ્રાપ્ત કરી રહી છે. આ વખતની ચૂંટણીમાં કોંગ્રેસ વધુને વધુ પાટીદાર ઉમેદવારોને ટિકિટ આપશે અને આગામી ત્રણ દિવસમાં સમગ્ર બેઠકોનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે તેવો આશાવાદ પણ પ્રમુખે વ્યક્ત કર્યો હતો. આમ હવે ચૂંટણી આવતા જ ઉમેદવારોની પસંદગી માટેની કમર કસતા બંને પક્ષોએ માં ભારે દોડધામ જોવા મળી રહી છે. રાજ્ય સરકાર દ્વારા ભરૂચમાં જંબુસર, પાદરા અને દહેજમાં સ્પેશિયલ કેમિકલ ઝોન વિકસાવાશે તેમ ગાંધીનગર ખાતે યોજાયેલી ત્રિદિવસીય ઇન્ડિયન કેમ બે હજાર પંદર કોન્ફરન્સ અને પ્રદર્શનનું ઉદ્ઘાટન કરતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું છે. આ પ્રસંગે કેન્દ્રીય રસાયણ ખાતર રાજ્યમંત્રી હંસરાજ આહિર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે દેશના પેટ્રોકેમિકલ્સમાં અડસઠ ટકા ઉત્પાદન કરતા ગુજરાતમાં કેમિકલ પેટ્રોકેમિકલ ઇન્ડસ્ટ્રીઝનો ઝીરો ઇફેક્ટ ઝીરો ડિફેક્ટનો પર્યાવરણ સુરક્ષા ધ્યેય અપનાવવા આહવાન કર્યું હતું. પર્યાવરણ ક્ષેત્રે આવી રહેલી વૈશ્વિક જાગૃતિની પરિપાટીએ હવે કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ પણ પ્રદૂષિત પાણીના નિકાલ, વેસ્ટ વગેરે કચરાના નિકાલની આધુનિક ટેકનોલોજી અપનાવવી અને વિકસાવવી જોઈએ તે સમયની માંગ છે. મુખ્યમંત્રીએ દેશના કેમિકલ આઉટપુટમાં ગુજરાત પાંત્રીસ ટકા તથા નેશનલ કેમિકલ એક્સપોર્ટમાં અઢાર ટકાનું યોગદાન ધરાવી ગૌરવપૂર્ણ વાતને ઉમેરી હતી. ગુજરાત છાસઠસો પ્રકારના કેમિકલ્સ અને પેટ્રો પ્રોડક્ટનું ઉત્પાદન કરે છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે ગ્રીન ટેકનોલોજીને પ્રોત્સાહન આપવાની નેમ સાથે ગુજરાતમાં પ્રદૂષણ મુક્ત ઉત્પાદનની દિશામાં રાજ્ય સરકારે ઉદ્યોગોને પ્રેરિત કરવા અનેકવિધ ઉપાયો અને પ્રાયોજકો હાથ ધર્યા છે. તેમજ અઠ્યાવીસ સીઈટીપી, આઠ કોમન બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ ફેસિલિટીની શરૂઆત પણ કરવામાં આવી છે. મુખ્યમંત્રીએ કહ્યું કે મેક ઇન ઇન્ડિયાને કેન્દ્રવર્તી રાખી આ ખાસ કોન્ફરન્સ યોજાઈ છે. વર્ષ ઓગણીસો બાવીસમાં સ્થપાયેલી દંતકથા સમાન company Bharat flooring and tiles આજે ઝાકમઝોળના એક કાર્યક્રમમાં ઉત્પાદનોની એક આખી શ્રેણી ગુજરાતના બજારમાં લોન્ચ કરી છે. અમદાવાદથી શરૂ કરવા તથા રાજ્યમાં મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ શરૂ કરવાની તેમની યોજનાની પણ તેમણે જાહેરાત કરી છે. ભારત ફ્લોરિંગ મહારાષ્ટ્રમાં હાલ બે પ્લાન્ટ ધરાવે છે. નાવીન્યતાથી ચાલતી ભારત હેરિટેજ તથા સજાવટ માટેની ટાઇલ્સ શહેર તથા દેશના સ્થાપત્યકાળના અનેક નમૂનાને શોભા વધારે છે તથા તે પ્રસિદ્ધ મિન્ટોન ટાઇલ્સની આજના કાળની પ્રતિકૃતિ છે. આ ભારતમાં પારંપરિક ફ્લોરિંગ કળાને પુનર્જીવિત કરવા માટેનું યોગદાનને કારણે ભારત ફ્લોરિંગ્સ અનેક એવોર્ડ્સ પણ પ્રાપ્ત કરી ચૂકી છે. ચણતર તથા ઇમારતોની પારંપરિક પદ્ધતિઓને જાળવી રાખવાનું કામ કરતી તથા પરંપરાની જ્યોતને પ્રજ્વલિત રાખનાર તરીકે કંપનીની એક આગવી ઓળખ છે. તે ડિઝાઇનિંગ તથા ઉત્પાદનોની શ્રેણીમાં સતત નાવીન્યતા લાવતી રહી છે. ગુજરાત અને અમદાવાદમાં લોન્ચિંગ પ્રસંગે પ્રતિક્રિયા આપતા કંપનીના વાઇસ ચેરમેન ફિરદોસ વારિયાએ જણાવ્યું કે બિઝનેસ કરવાની સરળતા ધરાવતા રાજ્યોમાં ગુજરાત એક અગ્રણી રાજ્ય છે અને તે કંપનીને વિસ્તાર માટે નક્કર આધાર પુરાવા પાડશે.
हाथ से बनाते हैं सीमेंट के जो टाइल्स हैं, पैटर्न वाले। और इस टाइल की खासियत ये है कि आप अपना खुद का डिज़ाइन बना सकते हो, कलर चेंज कर सकते हो और पूरे जो टाइल्स होते हैं वो हाथ से बनाए होते हैं। तो हम आर्टिजन्स को लेके उनको सिखा देते हैं कैसे बनाना है टाइल और इस वजह से हमारी कंपनी जो है इतने सालों से टिक रही है। और हमारा ऑपरेशंस अभी महाराष्ट्र, गोवा, बैंगलोर और दिल्ली में है और हम चाहते हैं कि अब गुजरात को भी ऐड करें हमारे मार्केट में, क्योंकि हमें लगता है कि गुजराती लोगों को ये टाइल बहुत पसंद आएगी।
ગુજરાત ટાઇલ્સ નિર્માણનો ઇતિહાસ ધરાવે છે અને અમે તેને ગુજરાતમાં અમારો પ્લાન્ટ નાખવા માટે સક્ષમ બન્યા છીએ. તેમજ અમે અમારા બિઝનેસની પણ અહીંયા સમગ્ર ગુજરાતમાં શ્રેણી લોન્ચ કરી અને લોકોને નવી ડિઝાઇનિંગ શ્રેણીને ઉપલબ્ધ કરાવવા માટે કટિબદ્ધ બન્યા છીએ. ગુજરાત સ્થિત યુવા અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ માટે એક નવીનતમ તક છે અને તે જેઓ તેમની એકેડેમિક અને પ્રોફેશનલ કેરિયરમાં એક વિશાળ લાભ મેળવી શકે છે. લેટેસ્ટ લેસ્ટરની ડી મોન્ટફોર્ટ યુનિવર્સિટી યુકેની ટોચની પચાસ યુનિવર્સિટીમાં સામેલ છે. તે સૌથી ઉત્તમ એમ્પ્લોયમેન્ટ રેટ ધરાવે છે. આ યુનિવર્સિટી વિવિધ એકસો ત્રીસ દેશોના સત્યાવીસોથી વધુ વિદ્યાર્થીઓને ચારસોથી વધુ કોર્સિસ ઓફર કરી રહી છે. આ પ્રયાસ રૂપે ગુજરાત સાથે સારા એકેડેમિક રિલેશન જાળવવાના ભાગરૂપે યુકેની ડી મોન્ટફર્ટ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પ્રોફેસર ડોમિનિક સેલાડો ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. આ વખતે તેમણે ગુજરાત સરકાર હંમેશા પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થાઓ સાથે ફોરેન કોલોબરેશન માટે સહયોગી બની રહી છે. આ એક ખરેખર ઉત્તમ તક અમારા માટે છે. ગુજરાત સ્થિત સંસ્થાઓ સાથે અમે જોડાઈશું તેમ પણ તેમણે આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ અંગે ડીએમએ દેશની રાજધાની નવી દિલ્હીમાં તેની ઓફિસ પણ શરૂ કરી દીધી છે અને ગઈકાલે અમદાવાદમાં પણ તેની ડાયરેક્ટ ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેથી ગુજરાતના વિદ્યાર્થીઓને આ ઓફિસ દ્વારા જોઈતી મદદ મળી રહે. એઆઈસીટીઈ માન્ય જીઆઈટીઈ અને ડીએએમયુ યુકે વચ્ચેની પાર્ટનરશિપ અમદાવાદના યુવાનોને તેમના પ્રોફેશનલ ડેવલપમેન્ટ માટેની ઉત્તમ તકો પૂરી પાડશે એમ deputy vice chancellor professor Andrew સ્કોલપે જણાવ્યું હતું. આ એમઓયુ અનુસાર પ્રથમ ત્રણ વર્ષના જીઆઈટી ખાતેના અભ્યાસ પછી ડીએએમયુ યુકેમાં ફાઇનલ યરનો અભ્યાસ કરવામાં આવશે. વિદ્યાર્થીઓ આ કોર્સમાં જીટીયુ દ્વારા સામેલ થઈ શકે છે. ઓગણત્રીસ ઓક્ટોબર બે હજારના રોજ ડીએમયુ જીઆઈટી અને જીટીયુ વચ્ચે tie memorandum of understanding sign કરવામાં આવનાર છે. આ ઉત્તમ તક ગુજરાતના વિદ્યાર્થીઓ માટે કિફાયતી ખર્ચ અને આંતરરાષ્ટ્રીય એક્સપોઝર મેળવવા માટે મદદરૂપ થશે.
દિવાળીનું પર્વ હોય અને ફટાકડા ફૂટે નહીં એ તેવું બને જ નહીં. એટલે દિવાળીમાં બાળકોથી માંડી યુવાનોમાં ફટાકડા ફોડવાનો ક્રેઝ રહેલો છે. આ ફટાકડા બનાવતી ફેક્ટરીઓમાં પણ દિવાળી અગાઉ ફટાકડા બનાવવાના કાર્યમાં કારીગરોમાં મોટી સંખ્યામાં માંગ રહેલી હોય છે. દિન પ્રતિદિન મોંઘવારી વધતા અને કાચા માલ સામાન અને સામાનમાં પણ મોંઘો થતો ગયો છે તથા જેને લીધે ઉત્પાદકોએ ભાવ વધારો પણ કર્યો છે. એટલે આ વર્ષે ફટાકડા લોકોને મોંઘા મળે તો નવાઈ નહીં. દિવાળી પૂર્વે અમદાવાદની સીમમાં આવેલા ફટાકડાની ફેક્ટરીઓ પણ છેલ્લી ઘડીની ફટાકડાની તૈયારીઓમાં લાગી ગઈ છે. કારીગરો બજારમાં માલ પહોંચતો કરવા દિવસ રાત મહેનત કરી રહ્યા છે. અમદાવાદની ફેક્ટરીઓમાં કારીગરો નાના રોકેટ, ભીંત બોમ્બ, નાના ટેટાઓ, તારામંડળો તેમજ મિર્ચી બોમ્બ જેવા અનેક અવનવા ફટાકડા બનાવતા હોય છે. બજારમાં મોંઘવારી અને મંદીના કારણે હજુ જોઈએ તેવી ગરાગી મળી નથી, પણ બે ચાર દિવસમાં બોનસ પગારને મળતા જ બજારમાં ગરાગી ખુલે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. એટલે છેલ્લી ઘડીએ પણ ઉત્પાદકો બજારમાં માલ પહોંચતો કરવા માટે તૈયાર થયા છે. આમ ફટાકડા ઉદ્યોગ માટે પણ હાલ તેજી આવશે તેવો આશાવાદ જોવાઈ રહ્યો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.